ખેડૂત મિત્રો નમસ્કાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. રાજકોટ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ તે પહેલાં અમારા વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે પણ આગળ શેર કરવા અમારી વિનંતી અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ બત્રીસો પંચોતેરથી બત્રીસો ચોર્યાસી રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો સોળસો સાઠથી સત્તરસો પચાસ રૂપિયા. જીરાનો ભાવ પાંચ હજાર ત્રણસોથી છ હજાર એકસો ને એક રૂપિયો. રાયડો નવસો દસથી નવસો સિત્તેર રૂપિયા. એરંડાના બજાર ભાવ એક હજાર નેવુંથી અગિયારસો બત્રીસ રૂપિયા. ચણા નવસો પંચોતેરથી અગિયારસો અગિયાર રૂપિયા. રચકા બીજ સત્યાવીસો પચાસથી ચોત્રીસો પંચોતેર રૂપિયા. મેથીનો ભાવ નવસોથી બારસો રૂપિયા. ત્યારબાદ અડદના ભાવની વાત કરીએ તો ચૌદસોથી અઢારસો વીસ રૂપિયા. મગનો ભાવ તેરસો સાઠથી બે હજાર પંચાણું રૂપિયા. તુવેરની વાત કરીએ તો સોળસોથી ઓગણીસો એંસી રૂપિયા. ધાણા અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા. સોયાબીનનો ભાવ આઠસો પચાસથી નવસો બે રૂપિયા. જુવાર ચારસો એંશીથી નવસો ત્રીસ રૂપિયા. લસણનો ભાવ પચીસોથી છત્રીસો ચોત્રીસ રૂપિયા. સૂકા મરચાં પંદરસોથી પાંત્રીસો. કાળા તલ અઠ્યાવીસો પંચાવનથી એકત્રીસો ને છ રૂપિયા. સફેદ તલનો ભાવ અઠ્યાવીસો પાંચથી એકત્રીસો અગિયાર રૂપિયા. ઘઉં ટુકડામાં પાંચસો ચોપનથી છસો પાંત્રીસ. લોકવણ ઘઉં પાંચસો બત્રીસથી પાંચસો પંચ્યાસી. મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકાણું. મગફળી અગિયારસોથી તેરસો પાંસઠ. કપાસનો ભાવ અગિયારસો ચાલીસથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણી રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂતની ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી.